ગુડ ઇવનિંગ દોસ્તો, જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આજે અમારે જવાનું છે ભાઈ, જુઓ પ્રિયેશભાઈ હસી રહ્યા છે. આજે અમારે જવાનું છે મેળામાં, એટલે આજે કેટલા વાગે? 8માં 10 કમ છે ને અમે બ્લોગ હજી ચાલુ કર્યો છે. તો હવે નીકળી પડીએ છીએ મેળામાં અહીંથી બધા. તો બધા મળીએ આપણે મેળામાં, ત્યાં હજી બ્લોગમાં બન્યા રહો.
આવવાનું? ના. નહીં આવું. નહીં આવું. નહીં આવું.
હા, મમ્મીને આવવાનું છે. હા, આવવાનું છે.
હા, માચીને આવવાનું. માચી આવે, દાદા આવી, ભાઈ મમ્મી આવે, દયા આવે, પછી.
લગભગ જુઓ ભાઈ, કેટલા 15 વર્ષ પછી અમે હેડ્યા હતા રાત્રિના મેળામાં. જુઓ ભાઈ, અમે આવી ગયા, રિક્ષામાં જ છીએ, ઘેરથી નીકળ્યા એટલે પણ આવી ગયા હોય, સિદ્ધપુર સિટીમાં પ્રવેશી ગયા છીએ. જો આગળ હવે આગળ આગળ નીકળીએ મેળાના સ્થાને, પછી જઈએ તમને બતાવીએ. જો રિક્ષા ત્યાં આગળ ઊભી કરી દીધી, જેમ કે હવે આગળ વચ્ચે ચાલુ થઈ ગયું ટ્રાફિક. રિક્ષા ત્યાં ઊભી રાખી હતી અને અમે આવી ગયા અહીંયા મેળાની અંદર નીકળી ગયા છીએ. હવે અહીંથી શરૂઆત થાય ભાઈ. બ્લોક બ્લોક. હા.
એ આપણને આવો તો કદાચ
એ હાથ ફેરે તો કરો. જો આ બધું માર્કેટ હતું, ચંપલો ને કોઈ લેડીઝ આઈટમો, રૂમાલ ને મોજા ને આ બધું હતું. ને હવે આગળ જે વિસ્તાર આવશે એ બધો આવશે ચકડોળ વિસ્તાર. તો હવે એ તરફ જઈએ છીએ એ બધા. ચાલો હેડો. જુઓ, અમે હવે આવી ગયા છીએ ચકડોળ વિસ્તાર તરફ. નાઇટમાં તો ભાઈ રોનક જોરદાર દેખાય હો દૂરથી તો.
ઓલા કેમેરા હું તાકીને કે ચલો ચલો ચલો. હા, એ
હા, એ ફરે એકણ જવાનું આપણે.
તો ટોટલ સીસીટીવી કેમેરા લાગેલા છે અમે. જો આ વખત સીસીટીવીનું કેમેરાનું પણ મસ્ત આયોજન કરેલું છે આ લોકોએ, વ્યવસ્થા આપણને ગમી આ રહી. કોઈ આવતું નથી. જો પ્રિયજી બેઠા નાની ચકડોળમાં. ખુશ થઈ ગયા. આ બધા નાના બાળકો માટેનું છે. આ હોડીઓ, આ ગોળ રાઉન્ડ. જુઓ, અમે અનાનસની ડીશ લીધી ભાઈ નાસ્તા માટે મેળામાં. જો આ પ્રિયસને ખોવાય. કાર્તિકનો મેળો જે કાર્તિક મહિનામાં ભરાય છે એ લગભગ જે આપણી સંસ્કૃતિ પ્રમાણે કે જેના સ્વજન ગુજરી ગયા હોય એ પ્રથમ વખત એકણ કપડાં આપવાનું કહે છે આપણે દેશી ભાષામાં એકણ, અને શુદ્ધ ભાષામાં પિંડદાન કહેવાય છે. એટલે બધા લોકો દરેક સ્વજન જેનું મરી ગયું છે એના ઘરમાં એ લોકો અહીંયા કપડાં આપવા માટે આવતા હોય છે. આ મહિના અંતર્ગત આ મહિનામાં લગભગ પોચમથી ચાલુ થાય તો લગભગ સમજો અગિયારસથી આ મેળો ચરમસીમા પર હોય છે. એટલે વિધિ કરવા માટે પણ લોકો આવતા હોય છે. એ બહાને બધા આ મેળામાં હોય પણ એ મેળો પણ કરીને જતા હોય છે, આનંદ લૂંટીને જતા હોય છે. તો એનું એક આ વિશેષ મહત્વ આ પણ છે કાતકના મેળાનું.
અમારે આ બાજુ પાછી માન્યતા એવી છે કે તમે 68 તીર્થ ધામ કરો પણ સિદ્ધપુરની ધામની જાત્રા ના કરો તો એ અધૂરી કહેવામાં આવે છે. એટલે એક સિદ્ધપુરે પણ યાત્રા ધામ જ છે, માતૃગયા તીર્થ તરીકે પ્રચલિત છે. અને બીજું પ્લસ અહીંયા શેરડી તમે હજી લઈને ના જાઓ ને તો તમે કારતોના મેળો અધૂરો કહેવાય એમ કહેવાય છે. કે શેરડી લોકોના હાથમાં હોય જ છે, તો શેરડી હજી લઈ જાય છે અને મજા લૂંટે. શેરડી આમ તો માટે આરોગ્ય માટે લાભદાયક હોય છે અને તમે ચૂસીને ખાઓ તો લીવર માટે ખૂબ જ લાભદાયક હોય છે. જોકે શેરડીનો રસ પણ લાભદાયક હોય છે, પણ ચાઈને ખાવાનું વિશેષ લાભદાયક થાય છે. કોને શું કહેવાય?
બેટા બેટા.
પેઠા. આ જો પેઠા લીધા ભાઈ 500. આ પેઠા લીધા. પેલો મારો બેટો એમ કહેવા હતો કે 40ના 500, પછી કે 60ના 500 ને 80ના.
એ
આ બાજુ રે ભાવ તું આમ આવતી રે ભાઈ. મજા પડી જી,
મજા પડી ગઈ.
પાછું બોલ. મજા પડી, મજા પડી ગઈ.
મજા પડી જી. હા,
તું શેમાં બેઠો તો? શેમાં બેઠો તો?
રેલગાડી.
ટ્રેનમાં, રેલગાડીમાં.
જો મિત્રો આખો રાઈડોમાં રાઉન્ડ મારી, 2-3 રાઉન્ડ મારી અને સીધા પછી હવે ઘર તરફ નીકળવા માટે રવાના થયા છીએ. થોડી શેરડી લેવાની છે, શેરડી લઈને પછી નીકળીએ. જુઓ ભાઈ, આ શેરડી માર્કેટમાં આવ્યા હોય કણા બાજુ શેરડીના ઢગલા પડ્યા છે ને આપણે લીધા આ બે ભારા લીધા, એનું કપાઈ મશીન હવે લઈ લેવાના છે રિક્ષામાં લઈ જવા માટે.
બે બારા.
અને હજી જુઓ તો બે ભારા કાપ્યા ભાઈ એમ કીશે અમારા વડીલ <laughs> વેપારી એમ કીશે કે કાપીએ. શેરડી સારી છે ભાઈની, મસ્ત છે. હા હા, આ બાજુ સાઈડમાં જ છે, આવતે નાકામાં પહેતર ડાબા છે. જુઓ ભાઈ, ફરતા ફરતા રાતના 12 વાગી ગયા છે અને જો આ આખી ટીમ બધી બેઠી છે એકણ રિક્ષાની રાહ જોઈને બેઠી છે. મિત્રો અમે આવી ગયા ઘરે અને રાતના વાગ્યા છે 2:10. હવે મોડું પણ ખૂબ થઈ ગયું છે, તો હવે આજનો વિડીયો આપણે અહીં સુધી જ રાખીશું. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.